ભુજના એરપોર્ટ રોડ પર આવેલા સર્વે નંબર આઠસો અગિયાર કૃષ્ણનગર સોસાયટીમાં ગટરની સમસ્યાને કારણે આજે લોકોએ ભુજ નગરપાલિકા ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. આજે આ વિસ્તારના રહેવાસીઓએ રૂબરૂ સુધરાઈ કચેરીએ જઈને જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં ગટર બ્લોકનો પ્રોબ્લેમ છે, જે બાબતે અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં સમસ્યા યથાવત છે. પહેલા સોસાયટીની મેઇન ચેમ્બરમાંથી ગટરના પાણી રોડ પર વહેતા હતા, પણ હવે ઘરની ચેમ્બરમાંથી પાણી વહી નીકળે છે. ખાસ કરીને તેના કારણે આ વિસ્તારમાં રોગચાળો ફેલાવાની સમસ્યા ઊભી થઈ છે. ત્યારે આ વિસ્તારની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આવે તેવી માંગણી આ વિસ્તારના અગ્રણીઓ દ્વારા કરવામાં આવેલ છે. આ વિસ્તારમાં અનેક રહેવાસીઓ હોવા છતાં ગટરની સુવિધા નથી, ત્યારે તેનો ઉકેલ આવે તેવી માંગણી કરવામાં આવેલ છે.
છેલ્લા વીસ દિવસથી અમને આ પ્રોબ્લેમ છે કે ગટરનું કોઈ નિરાકરણ આવતું નથી. જ્યારે જ્યારે આવી છે આવે છે, જોઈ જાય છે, કોઈ કંઈ નિકાલ થતું નથી. આ વસ્તુ અમને છેલ્લા બે હજાર એકવીસમાં પણ અમે એપ્લિકેશન આપેલી છે ગટરની ચેમ્બર માટે, ને અત્યારે કંઈક બીમારી ચાલી રહી છે, ચંદોપુરા કંઈક વાયરસ ચાલુ રહે છે, એના કારણે લીધે માધાવરમાં કેસ નીકળ્યા છે. અત્યારે અમને એ ભય છે કે અમારા છોકરા સાંજ પડે ત્યારે રમે છે, ગટરમાંથી પસાર થાય છે, એમને કાંઈ પણ એવું થશે તો એની જવાબદારી તંત્રની રહેશે. અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ, નથી નગરપતિ, નથી ચેરમેન, નથી ચીફ ઓફિસર. અમે કેટલી વારથી અહીંયા ઊભા છીએ, હજી સુધી કોઈ આવ્યું નથી. હવે આગામી આનું નિરાકરણ નહીં થાય તો અમે અહીંયા ધરણું મૂકશું. આખી સોસાયટીમાં સો મકાન છે, સોએ સો જણા જેટલા મકાન રહેણાંક છે એ બધા અહીંયા આવીને બેસશે જ્યાં સુધી નિરાકરણ નહીં થાય. આગામી દિવસોમાં આ તકલીફ થઈ અમને કોઈ પણ, તો એનો જવાબદાર નગરપાલિકાના અધિકારીઓ રહેશે. અમે રજૂઆત કરી છે તે છતાં આવી જોઈ ને હાલ્યા જાય છે, થઈ જશે. એ અમને જવાબ મળે છે કે મેન લાઇન ચોકઅપ છે. ભાઈ, મેન લાઇન ચોકઅપ છે એ તમારું પ્રશ્ન છે, અમારું તો કોઈ છે નહીં કે અમે તો સાફ કરવા જાશું નહીં. આ અમારી રજૂઆત છે. હવે આના ઉપર જે લોકોને તાત્કાલિક નિર્ણય લે ને અમારી આ પ્રશ્ન સોલ્વ કરે.